ઉપલેટા ક્રિષ્ના ગ્રુપ દ્વારા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના લાભાર્થે બાપુના બાવલા ચોક ખાતે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ. વાત કરવામાં આવે તો દેવઉઠી અગિયારસના દિવસે એટલે કે આજે ઘર અને મંદિરોમાં તુલસી વિવાહની પ્રથા છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સહિત તમામ દેવગણ 4 મહિનાના યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. તુલસી વિવાહનું મહત્વ. તુલસી માતાને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે થયા હતા. ભગવાન શાલિગ્રામ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણના રૂપ છે. માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીની પૂજા થાય છે તે ઘરમાં ક્યારે પણ ધન ધાન્યની ઉણપ આવતી નથી. તુલસી વિવાહની સાથે વિવાહ અને માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા એનિમલ હોસ્ટેલના લાભાર્થે ઉપલેટાને આંગણે આજરોજ દેવ દિવાળીના પવિત્ર દિવસે બાપુના બાવલા ચોકમાં એક ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું. આ તુલસી વિવાહમાં સંજયભાઈ બાબુભાઈ મુરાણી પરિવાર દ્વારા કન્યાદાન કરવામાં આવ્યું અને દીપકભાઈ સુવાના પરિવાર દ્વારા જાજરમાન જાન લઈને પધારેલ હતા. ત્યારે લગ્ન વિધિ શાસ્ત્રી રાજુભાઈ જોશી દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર લગ્ન વિધિ કરવામાં આવેલ. આ પ્રસંગને યાદગાર બનાવવા ક્રિષ્ના ગ્રુપના તમામ કાર્યકરો, સભ્યો તેમજ એનિમલ હોસ્ટેલના ટ્રસ્ટીઓ તેમજ સભ્યો તેમજ શહેરની જુદી જુદી સામાજિક સંસ્થા દ્વારા મંડપ સ્થળે ભવ્ય ફટાણાની રમઝટ સાથે રાસ ગરબાની રમઝટ કરવામાં આવી હતી. તો આ ધાર્મિક કાર્યક્રમમાં સમગ્ર ઉપલેટા શહેરીજનોએ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આજ રોજ તુલસી વિવાહ કૃષ્ણા ગ્રુપ આયોજિત બાપુના બાબલા ચોકમાં જાહેરમાં તુલસી વિવાહનું આયોજન કરેલ છે. છેલ્લા 4-5 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે, પણ આ વખતે તુલસી વિવાહની અંદર જાન અમારા આહિર સમાજના પહેરવેશ અને પરંપરાગત ઉપલેટાના જાણીતા પીઠળ કૃપા ગ્રુપના દીપકભાઈ સુવાના ઘરેથી ધામે ધૂમે અને આહિર પહેરવેશમાં આહિર રીત રિવાજ મુજબ ભગવાન કૃષ્ણની જાન ધામે ધૂમે ઉપલેટા બાબલા ચોકમાં પધારેલ છે. અને કન્યા પક્ષ તરફથી આકાશ મોડલિંગ સ્ટુડિયોવાળા સંજયભાઈ મુરાણી એ કન્યાદાન કરવાના છે અને કૃષ્ણા ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. કૃષ્ણા ગ્રુપ દ્વારા આ ઉપલેટાની અંદર ધાર્મિક આવા અનેક કાર્યો કરવામાં આવે છે. એમાં જન્માષ્ટમી મહોત્સવ હોય, જન્માષ્ટમીની રથયાત્રા હોય, તુલસી વિવાહ હોય, નવરાત્રિ મહોત્સવ હોય, ગણેશ ઉત્સવ હોય, જેવા અનેક અનેક ધાર્મિક ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. પણ આ વખતે આખા ગામમાં કૃષ્ણમય અને ભગવાન કૃષ્ણની જાનના અનેરો ઉત્સાહ અમારા ગામમાં જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, હજારો લોકોની મેદની અહીંયા ઉમટી પડેલ છે.
આજે દેવ દિવાળીના પવિત્ર ત્યોહારમાં અમારા ઉપલેટા શહેરમાં આજે એનિમલ હોસ્ટેલના લાભાર્થે ક્રિષ્ના ગ્રુપ આયોજિત એક સરસ મજાનું કૃષ્ણ ભગવાનના રૂકમણીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમે કન્યા પક્ષ તરફથી રૂકમણી વિવાહમાં અમે કન્યાદાન કરેલ અને જાડેરી જાન લઈને દીપકભાઈ સુવા અમારે ત્યાં આંગણે પધારેલ અને અમે રૂકમણી વિવાહનું કન્યાદાન કરેલું હતું. ત્યારે અમારે અહીંયા ઘરે મુરાણી પરિવારના આંગણે મંડપ મુહૂર્ત કરીને અને ત્યારબાદ મંગળ ગીતો ગાઈને અને બધા બહેનોએ રાસ ગરબા લઈને રૂકમણી વિવાહનું સરસ મજાના પ્રસંગનું આયોજન કરેલું હતું. આ આયોજનમાં અમારા ગામની, ઉપલેટા શહેરની સમગ્ર ધર્મપ્રેમી જનતા પણ ઉપસ્થિત રહી હતી અને બધાએ બહુ જ સરસ આનંદ માણ્યો હતો. કેમ કે આ તો અલૌકિક પ્રસંગ છે, ભગવાન કૃષ્ણ અને રૂકમણીની ના વિવાહ છે. આ વિવાહમાં બધાએ ખૂબ જ સરસનો આનંદ માણ્યો હતો અને પ્રસાદી રૂપે ચોકલેટનું વિતરણ કરીને અમે લોકોએ આ પ્રસંગનો આનંદ અનુભવ્યો હતો.
Bureau report, Arshibhai Ahir, Upleta.